દંતકથા અનુસાર મેવાડા બ્રાહ્મણ એવા વલ્લભ ભટ્ટના ભાઈ ધોળાને તેમની જ્ઞાતિના બ્રાહ્મણોએ એકવાર મેણું માર્યું કે અરે વલ્લભ વલ્લભ જ્ઞાતિ જ્ઞાતિ ભોજનમાં આવીને જાવ છો પણ ક્યારેક તમે ભોજન કરાવો હજુ કંઈ સમજે બોલે તે પહેલા જ એક બ્રાહ્મણ બોલી ઉઠ્યા કે અરે વલ્લભજી તો આખી નાતને જમાડશે એ પાછું આ સુદ બીજે રસ રોટીનું જમણ કરાવશે જ્ઞાતિજનો સામેથી જ નાત માટેનો દિવસ ભોજન સામગ્રી નક્કી કરી દીધી વલ્લભ ભટ્ટને ચિંતા સતાવવા લાગી કે હવે કરવું શું પણ જેનામાંથી સ્વયં મા બહુચરાનો હાથ હોય એના જીવનમાં ભલા શું શક્ય હોવાનું માગસ સુદ બીજ નો દિવસ આવ્યો વલ્લભ ભટ્ટ ને થયું કે હું તો ગરીબ બ્રાહ્મણ અને એમાંય ભર શિયાળે કેરીનો રસ ક્યાંથી આવે બપોરનો સમય થયો વલ્લભજી વલ્લભજીતો મંદિરમાંથી નીકળી સાબરમતી નદીના કિનારે પહોંચ્યા અને માના નામ નું સ્મરણ કરવા જ લીન થઈ ગયા કહે છે કે તે સમયમાં બહુચર સ્વયં વલ્લભ રૂપે અને અરસિંહ દાદા ધોળા રૂપે નહપ્રોણની ભૂમિ પર આવ્યા ને મેવાડા બ્રાહ્મણની આખી નાથને રસ રૂપે નું જમણ કરાવ્યું લોકોએ તો વલ્લભ દોળાની મજા કરવા રસની માંગ મૂકી હતી પણ લાજ રાખી પાછી વલ્લભ તો બીજી તરફ જ્ઞાતિજનોએ તેમની ભૂલ બદલ વલ્લભ ધોળાની માફી માંગી અને તે ખરેખર માના પરમ ભક્ત હોવાનો સ્વીકાર કર્યો ભક્તની લાજ રાખવા જે દિવસે દેવી ભક્તના જ રૂપે આ ભૂમિ પર અવતાર્યા તે દિવસ માગી બીજનો બીજ નો હતો ત્યારે આ બીજ નું અનેરું મહત્વ રહેલું હોય ભક્તો વડોદરા શહેરમાં પ્રસિદ્ધ બહુચર માતાજીના મંદિરે દર્શનાર્થી ઉમટ્યા હતા બહુચર અંબે માતાજી જય શ્રીમંત મહારાજ આગા એક દિવસ સંચાલિત કારેલી બાગ બહુચરાજી માતાનું મંદિર આજે માક્ષર સુદ બીચ છે આજે માતાજીએ રસ રોટલીની નાચ જમાડી હતી આજે વલ્લભ ધટ વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ જાતે રસ રોટલીની નાચ જમાડી વડોદરા વડોદરાના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરની સ્થાપના કરેલી બહુચરાજી મંદિર સાડી ત્રણસો વર્ષ પુરાણું છે અને એકદમ આધ્યાત્મિક મંદિર છે અહીંયા લાખો ભાવિક ભક્તો રોજ આવે છે આજ રોજ બહુશાજી માતાજીએ પોતે વલ્લભજી ભટ્ટનું રૂપ લીધેલું અને એમણે આખી વૈષ્ણવની નાદ જમાડેલી ત્યારથી આ મંદિરને સારી રીતે આધ્યાત્મિક રીતે ગણાય છે અને આજે રોટલી અને કેરીના રસની મહિમા છે શિયા શિયાળા જેવી ઋતુમાં પણ માતાજીએ વલ્લભજી ભટ્ટનું રૂપ ધારણ કરીને કેરીનો રસ અને રોટલી જમાડેલી જેથી ત્યારથી આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે અને લાભદાયી નીવડે છે જેથી અહીંયા લાખો ભાવિક ભક્તો બહુચાજી મંદિરે પોતાની આસ્થા લઈને આવે છે અને માતાજી તમામની આસ્થા પૂરી કરે છે